મોડાસામાં ગાયત્રી પરિવાર દ્વારા ઉજવાઈ ગુરુપૂર્ણિમા. મોડાસાની જીપીવાયજી યુવા ટીમ દ્વારા ઉછેર કરવામાં સંકલ્પ સાથે છોડ વિતરણ કરાયું હતું. ગુરુપૂર્ણિમા એ શિષ્યનો ગુરુ પ્રત્યેના સમર્પણનો ઉત્સવ છે. ગુરુ શિષ્યના સંબંધને ગાઢ બનાવવા શિષ્ય દ્વારા અલગ અલગ સંકલ્પ લેવાતા હોય છે. ગાયત્રી પરિવારના જનક એવા પંડિત શ્રીરામ શર્મા આચાર્યએ ઓગણીસો છવ્વીસમાં શુભારંભ કરેલા ગાયત્રી પરિવાર, જેને બે હજાર છવ્વીસમાં સો વર્ષ થવા જઈ રહેલા છે. સમગ્ર ગાયત્રી પરિવારના સોળ કરોડથી વધુ શિષ્યો માનવ માત્ર માટે અનેક ગતિવિધિઓ ચલાવી રહ્યા છે. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા અર્પણ કરાયેલા પણ અનેક ગતિવિધિઓ ચાલી રહી છે. હમણાં ગુરુપૂર્ણિમા ઉત્સવ નિમિત્તે પાંચ દિવસીય પ્રજ્ઞાપુરાણ કથા સત્સંગનું આયોજન કરાયું. વડોદરાના કથાકાર જ્યોત્સનાબેન પંચાલે ધારદાર ભાવ વિભોર શૈલીમાં કથા સત્સંગનું રસપાન કરાવ્યું હતું. પાંચમા દિવસે ગુરુપૂર્ણિમા ઉત્સવ પર મોડાસા સહિત ગામે ગામથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગાયત્રી મહાયજ્ઞમાં તેમજ ગુરુ દીક્ષા પાદુકા પૂજન માટે ઉપસ્થિત રહ્યા. ગુરુ પાદુકાનું વિધિવત પૂજન કરતા ઉપસ્થિત સૌ ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ રચેલા અઢાર સંકલ્પમાં સૂત્રોને યાદ કરી જીવનમાં ઉતારવા સંકલ્પિત થયા હતા. સાથે સાથે વ્યસન મુક્તિ, કુરિવાજ નિવારણ, પર્યાવરણ બચાવ તેમજ સાધનાત્મક રચનાત્મક ગતિવિધિઓ ચલાવવા સંકલ્પ લેવાયા હતા. અહેવાલ ભરતસિંહ ઠાકુર, lokarpan.